રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ભાવનગર જિલ્લામાં દલિત સમાજ ઉપર થતા અત્યાચારની ઘટનાઓમાં આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટર શ્રી ભાવનગરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
દલિતો પર થતા અત્યાચારો બંધ કરો, બંધ કરો. દલિતો પર થતા અત્યાચારો બંધ કરો, બંધ કરો. જય ભીમ. પ્રોવિઝન છે, કોઈ રજૂ કરતા નથી. એક એને જજમેન્ટ લાવ્યા છે આ લોકો, પોલીસમાં જજમેન્ટ છે અર્નેશ કુમારનું, એમાં સાત વર્ષથી હેઠળની સજા હોય તો એને નોટિસ આપવાની હોય, પણ એટ્રોસિટી સાહેબ છે એ સ્પેશિયલ કાયદો છે.
મારું નામ દિલીપભાઈ હરજીભાઈ રાઠોડ, ગામ ખારી. હું અહીંયા એ માટે આવ્યો છું કે મેં એટ્રોસિટી કરેલી છે, એનું હું બીજા દિવસે હું દવાખાને દાખલ હતો. અમારે ત્રણ જણાને ફ્રેક્ચર હતા, તો એની કાંઈ નિકાલ નથી આવ્યો. એને બીજા દિવસે અમે દવાખાને દાખલ હતા અને અમને શું એને છૂટા કરી દીધા. તો અમે અહીંયા કલેક્ટર સાહેબ પાસે આવેદનપત્ર દેવા આવ્યા.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. ભાવનગર જિલ્લાની અંદર છેલ્લા છ મહિનાથી દલિત અત્યાચારની ઘટનાઓમાં વધારો થયો છે. દલિત અત્યાચારની ઘટનાઓમાં એટલા માટે વધારો થયો છે કે એટ્રોસિટીના બનાવોમાં આરોપીને માત્ર નોટિસ આપવામાં આવે છે, નહીં કે ટેબલ જમીન પણ નહીં, નોટિસ આપવામાં આવે છે. એટ્રોસિટી સ્પેશિયલ કાયદો છે, એમાં આરોપીને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ આગોતરા જામીન પણ ન આપે, પરંતુ પોલીસ જે છે કાયદાનું ખોટું અર્થઘટન કરી અને આરોપીને માત્ર નોટિસ આપે છે. ત્રણસો પચીસ કલમ હોય એમાં તો ફરજિયાત કોર્ટમાં રજૂ કરવા પડે આરોપીઓને, છતાં એક વ્યક્તિ ખારીના વ્યક્તિ છે એને માર માર્યો છે આરોપીઓએ, એ ત્રણસો પચીસ લાગી છે, છતાં આરોપીને જેલમાં મોકલાવાની માત્ર નોટિસ આપી. ફરીવાર આરોપી બધાને ઘરે મારવા જાય છે. બગદાણા પોલીસ ફરિયાદ નથી લેતી. વિવિધ બનાવોમાં એમાં આને જ્ઞાતિવાદ એટલો બધો રાખે છે કે જો ફરિયાદી ભાજપના કોઈ કાર્યકર હોય તો આરોપી જેલમાં જાય પાછા, અને જો ફરિયાદી ભાજપના કાર્યકર ન હોય તો આરોપી જેલમાં ન જાય. બાપભાઈ મેરના છોકરામાંથી મેં ફરિયાદ કરી છે. બાપભાઈ મેર ભાજપના નગરસેવક છે. આજે દોઢ મહિનો થઈ ગયો, એની ધરપકડ કરવામાં આવી નથી. આ બાબતે જિલ્લા કલેક્ટર સાહેબ છે એ કાનૂની સમિતિના અધ્યક્ષ છે, અમે એમને રજૂઆત કરી છે. એટ્રોસિટી સ્પેશિયલ કાયદો છે, એટ્રોસિટીમાં જે ટેબલ જમીન આપે છે અને જે આગોતરા જમીનની કોઈ જોગવાઈ નથી, છતાં એને માત્ર નોટિસ આપે છે. પ્રથા બંધ થાય, નહીંતર અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આંદોલન કરશું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.